જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 11, નવમો મહિનો અને 2025. હવે મિત્રો, આ વિડીયો જે આજે બનાવી એનું મહત્ત્વ બહુ છે અને આ વિડીયોને એટલો શેર કરજો અને સાથે નવા મિત્રો જોડાય તે સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરજો, જેથી કરતાં હવે જે આપણે કટોકટીનો સમય છે અને વરસાદ કેવા થશે અને કેટલી સિસ્ટમ આવશે અને એ અગત્યનું હોય છે, એટલા માટે તમામ ખેડૂત ભાઈઓ સુધી આ વિડીયો પહોંચી શકે. અને હવે આવનારા જે 2-3 વિડીયા છે એ મહત્ત્વના જ રહેશે, કારણ કે એમાં જે આપણે હવે સમય ચોમાસાની વિદાયનો પણ સમય છે અને ક્યાંક ને ક્યાંક આપણી ઉપર વરસાદ પણ આવવાના છે. જે માહિતી આપણા ખેડૂત ભાઈ સુધી હોય તો આપણે હવે ખેતી કાર્ય કરવા એ ક્યાંક ને ક્યાંક અઘરા પણ સાબિત થાય, જેથી કરતાં આપણે આવી માહિતી હોય તો એમને ક્યાંક ને ક્યાંક થોડી ઘણી મદદરૂપ થઈ શકે. એટલે મિત્રો, હવે આપણે વાત કરીએ તો આજે 11 તારીખ છે અને આપણે 13થી 18 અને 19થી 22 અને તે પછી એક વરસાદ થાય એમ છે, એ આજે આપણે એનું સચોટ તારણ અને સચોટ માહિતી આપશું. તો મિત્રો, 13 તારીખથી જે નવો રાઉન્ડ આવે એ છૂટો છવાયો અને સીમિત વિસ્તારોથી શરૂઆત થાય, પણ દક્ષિણ ગુજરાતથી શરૂઆત થશે અને આપણે દક્ષિણ સૌરાષ્ટ્ર કહી તો ભાવનગર, સોમનાથ સાઈડ 13-14માં સામાન્ય વરસાદ જોવા મળી શકે અને તે પછી 18 તારીખ સુધી છૂટો છવાયો અને દરિયાકાંઠા વિસ્તારમાં મીડિયમ આદરીયો અને મંડાણીયો વરસાદ જોવા મળશે. પણ 19થી 22 એમાં સૌરાષ્ટ્રની અંદર 70% વિસ્તાર, 60થી 70% વિસ્તારને કવર કરશે અને મંડાણીઓ મેં હશે. એમાં ઓલ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળશે. પણ એ નજીકની જાશું એટલે એમનું તારણ અને સચોટ માર્ગદર્શન આપણે આપી શકશું. પણ વરસાદ આવશે મિત્રો, એટલે ખેતીના જે ટૂંકી મુદતની પાકથી જાતો હોય એમ જે ખેતી કરતા હોય કાળજીપૂર્વક અને તમારા નિર્ણય પ્રમાણે ખેતીના કામ સકેલી લેજો મિત્રો. પછી આપણે 27 સપ્ટેમ્બરથી 11 ઓક્ટોબરનો રાઉન્ડ છે, લાંબો રાઉન્ડ છે, એ ક્યાંક ને ક્યાંક આપણે એમાં જાગૃત રહેવાની જરૂર છે. કારણ કે મિત્રો, સોશિયલ મીડિયાની અંદર એક જ માહિતી વારંવાર, ગયા સાલ આપણે પણ એ માહિતી આવી હતી કે ઓક્ટોબરની શરૂઆતમાં ચોમાસું વિદાય લેશે અને તે પછી આપણે પુષ્કળ પ્રમાણમાં વરસાદ થયો હતો, ખાસ કરી અને હાથિયામાં થયો હતો અને અવારે પણ હાથીઓ બેસે છે. એટલે મિત્રો, આપણે જે આ તારીખો આપી અગાઉથી એમાં 24-36 કલાક આગળ કાં પાછળનો ફેરફાર થતો હોય, પણ એક આ આગતરા એંધાણ તરીકે કે ત્યાં નજીકના 24-36 કલાકની અંદર આપણા રાઉન્ડ ચાલુ થતા હોય અને આપણે તારીખ આપીએ ત્યારે તારીખની અનુસાર જ સિસ્ટમ આવતી હોય, એટલે ક્યાંક ને ક્યાંક આપણે ખેતીમાં તકલીફનો પણ સામનો કરવો પડે. પણ આપણી આગળ અગાઉથી તારીખ હોય તો આપણે એવી એવી ખેતીમાં અગાઉથી પ્લાનિંગથી કામ કરવી તો ક્યાંક ને ક્યાંક આપણે એ તારીખ નજીક આવે તો આપણે ખેતીના કામ સમેટી શકીએ. પણ મિત્રો, ખાસ કરી અને જે હું આ તારીખોના ટુકડા કરું છું એના પણ મહત્ત્વ હોય. જેમ આપણે આ 13થી 18 અને 19થી 22 અને 27થી 30 અને 1થી 5 અને 6થી 11, એનું મહત્ત્વ એ હોય મિત્રો કે સ્ટાર્ટિંગ હોય એમાં મીડિયમ છૂટો છવાયો વરસાદ હોય, પછીનો રાઉન્ડ સારો હોય અને એવું પણ બને સ્ટાર્ટિંગ નબળું હોય અને સ્ટાર્ટિંગ હેવી હોય અને પછીની તારીખમાં નબળું પરફોર્મન્સ હોય. પણ એ આપણે નજીકથી જઈ અને માહિતી આપીએ. પણ અત્યારે જે તારીખો આપી મિત્રો 13થી 18, એમાં મીડિયમ છૂટો છવાયો વરસાદ રહેશે અને ખાસ કરીને 13-14 તારીખ દક્ષિણ ગુજરાતમાં શરૂઆત થશે. પણ 14 તારીખે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાવનગર સાઈડ અને સોમનાથ એ વિસ્તારોમાં છૂટો છવાયો મીડિયમ વરસાદ જોવા મળશે. પછી 19થી 22ની અંદર સૌરાષ્ટ્રના 60થી 70% વિસ્તાર કવર કરશે અને કચ્છના વિસ્તારમાં પણ 1-2 દિવસ છૂટો છવાયો વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ 19થી 22માં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. પણ ખાસ વધારે અસર આપણે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ ગુજરાત લગતા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે અને મધ્ય ગુજરાતના બીજા વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે 19થી 22. 13થી 18માં કચ્છના વિસ્તારોમાં અને આપણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત કોઈ સીમિત વિસ્તારોમાં ક્યાંક અફવારૂપ જોવા મળશે. બાકી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર 13થી 18માં છૂટો છવાયો વરસાદ જોવા મળશે, પણ 13થી 18 એમાં દક્ષિણ ગુજરાતમાં વધારે જોવા મળશે. પછી મિત્રો, 19થી 22ની અંદર આપણે વાત કરીએ એમ કે કચ્છના વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં દરિયાકાંઠાના અમુક અંદર સાઈડના વિસ્તારોમાં પણ છૂટો છવાયો મીડિયમ વરસાદ જોવા મળશે અને ઉત્તર ગુજરાતમાં પણ એ રીતે છૂટો છવાયો અમુક સીમિત વિસ્તાર પૂરતો જોવા મળશે અને મધ્ય ગુજરાતમાં પણ સીમિત વિસ્તારોમાં મીડિયમથી છૂટો છવાયો વરસાદ જોવા મળશે. પણ ખાસ આ રાઉન્ડ છે 19થી 22, એમાં સૌરાષ્ટ્રના 60થી 70% વિસ્તારને કવર કરશે અને મંડાણીઓ અને ગાજવીજવાળો વરસાદ હશે અને દક્ષિણ ગુજરાતમાં વધારે લાભ મળશે અને દક્ષિણ ગુજરાતના મધ્ય ગુજરાતના લગતા વિસ્તારોને પણ સારો લાભ મળશે. પણ ખાસ આપણે મિત્રો જે સિત્તાવીનો રાઉન્ડ છે એમાં 27થી 30માં શરૂઆત થશે, પછી 1થી 5માં વધારો થશે અને 6થી 11માં આપણે કહીને કે સાવંત્રિક રાઉન્ડ જેવો રાઉન્ડ પણ થશે. સાવંત્રિક રાઉન્ડ નહીં હોય પણ સાવંત્રિક રાઉન્ડ જેવો રાઉન્ડ થશે. એ મંડાણીઓ અને ભરપૂર માત્રામાં તાકાતવાળો ગાજવીજ સાથે વરસાદ થશે. આ હકીકત છે મિત્રો. એટલે 1થી ઓક્ટોબરની અને 10મા મહિનાની 1થી 11 તારીખમાં સારો રાઉન્ડ આવશે અને 27થી શરૂઆત થાય, પણ 24-36 કલાકનો ફેરફાર થાય આગળ પાછળનો. 27વાળો 24થી એ સ્ટાર્ટ થાય. પણ નોરતાની વાત કરીએ મિત્રો તો નોરતામાં છૂટા છવાયા મંડાણીયા વરસાદ ચાલુ જ રહેશે. અમુક વિસ્તારોમાં 3-4 નોરતા રમવા દઈએ, અમુક વિસ્તારોમાં ના પણ દઈએ, પણ એ નજીકના દિવસોમાં વધારે આપણે ખુલાસો કરી શકશું. તો અત્યારે ટૂંકમાં નોરતામાં અગાઉથી આપણે માહિતી આપેલી હતી કે નોરતામાં વરસાદ થશે, એવી રીતે અલગ અલગ વિસ્તારોમાં નોરતામાં પણ વરસાદ જોવા મળશે, પણ એ મંડાણીયા વરસાદ હશે અને અમુક જે છે એમાં તીવ્રતા સાથે પણ વરસાદ હોય. અને મિત્રો, ખાસ કરી અને ચોમાસા વિદાયની ચર્ચા હાલે છે, એ આપણા અંદાજ પ્રમાણે અને આપણા અનુભવ પ્રમાણે મિત્રો કે ચોમાસું છે એ ચોમાસું વિદાય તો વારે ફેર આપણે હવામાન વિભાગ અને સોશિયલ મીડિયાની અંદર વહેલું જાહેર થઈ જતું હોય, પણ હું જે આ વર્ષથી અનુભવ કરું છું એમાં મારું તારણ એમ કહે છે મિત્રો કે જ્યારે ચોમાસાની શરૂઆત થાય આપણા વિસ્તારોમાં, તમે એ એક સર્વે કરજો મિત્રો કે આપણા વિસ્તારોમાં ચોમાસાની શરૂઆત થાય અને આપણે સોશિયલ મીડિયાની અંદર કે આપણા ભારતીય હવામાન વિભાગ જાહેર કરે ત્યારે એ તારીખથી સામેની તારીખ 4 મહિના પૂરા થાય ત્યાં સુધીના જે કસકાતરા થયા હોય તે જેવા થયા હોય અને જેવા પરિબળો હોય એવી જ તાકાતથી વરસતો હોય. એટલે આપણે આમ ગણતરી કરીએ તો આપણે 15થી 18 જૂનની અંદર નૈઋત્યનું ચોમાસું પહોંચ્યું હતું અને કચ્છના વિસ્તારોમાં લેટ પણ પહોંચ્યું હતું, 24થી 30 તારીખ સુધીમાં પહોંચ્યું હતું. એટલે આમ ગણતરી કરીએ તો આપણે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ઘણા એવા વિસ્તાર છે ત્યાં આપણે 20 જૂને ચોમાસું પહોંચી ગયું હતું અને આપણે 10મા મહિનાની 20 તારીખે 4 મહિનાની જે રિંગ હોય ચોમાસાની એ પૂર્ણ થતી હોય, એની પહેલાંના જે કસકાતરા થયેલા હોય એ સારી રીતે વરસી શકતા હોય. પણ કચ્છના વિસ્તાર છે તે પછી આપણે ઓક્ટોબરની 11 તારીખ પૂરી થાય તે પછી આપણે 1થી 2 માવઠા થાય એવી શક્યતા છે. એક સામાન્ય છે અને એક સારું માવઠું છે, પણ ત્યારે કેવું હવામાન મળે એનું આપણે માર્ગદર્શન હેઠળ તમને માહિતી આપશું. પણ ચોક્કસ માવઠાનો પણ ડર છે અને કચ્છના વિસ્તારમાં પણ એક માવઠું થાય એવી શક્યતા છે મિત્રો. અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ થાય એવી શક્યતા છે અને સૌરાષ્ટ્રની અંદર પણ એક થાય એવી શક્યતા છે. પણ વધારે માવઠાની, છેલ્લા માવઠાની તીવ્ર હશે તો પણ એ હવામાન સપોર્ટ આપશે તો કચ્છને અને સૌરાષ્ટ્રને અસર કરશે. એટલે મિત્રો, આ આજે આપણે પૂરેપૂરો પ્રયત્ન કર્યો અને તમને સચોટ તારણ મળે એવી મહેનત કરી અને તમને માહિતી આપી, કારણ કે આ મહત્ત્વની માહિતી છે. આમાં જે પણ થાય એ આપણે સ્વીકારી લેવામાં આવશે, પણ આપણા ખેડૂત ભાઈઓને અગાઉથી આ તારીખ હોય તો ક્યાંક ને ક્યાંક આપણે ખેતી કાર્યમાં આપણે અનફિટ ના રહી અને સચોટ તાણ હોય તો આપણે સારી રીતે ખેતી કરી શકીએ અગાઉથી. એટલી અગાઉ માહિતી આપેલી છે અને મહેનત કરી છે. આમાં જે પણ ઘટના બને એ આપણે ચેનલની અંદર સ્વીકારી લેશું, પણ આ આપણો અનુભવ છે મિત્રો. અને આ કોઈ ખેડૂત ભાઈને અફવા કે ગુમરાહ કરવાની વાત નથી, પણ જો સત્ય આવું બને તો ક્યાંક ને ક્યાંક આપણે હેરાનગતિ થાય. ગયા સાલમાં આપણે જોયું હતું મિત્રો કે આપણો ઉદય એ જ હતો કે ચોમાસાની વિદાયની ચર્ચા થઈ ગઈ હતી સોશિયલ મીડિયામાં, અને આપણા મીડિયા બનાવવાનું મહત્ત્વ એ જ હતું કે પરવા સ્ટાર્ટિંગમાં આપણે વિડીયો બનાવ્યો ત્યારે આ જ પોઝિશન થઈ હતી, એ જ પોઝિશન પ્રમાણે હતું અને આપણે માહિતી આપી હતી કે ભાઈ ચોમાસું વિદાય નહીં લઈએ, હજી પુષ્કળ પ્રમાણ વરસાદ થશે. અને આ છેલ્લા રાઉન્ડ છે એમાં મને એવી શંકા છે મિત્રો કે 27 સપ્ટેમ્બરની આસપાસ કોઈ મોટી સિસ્ટમ બને અને પેલી અને છેલ્લી સિસ્ટમ હશે, અને કદાચ એમાં એવી પણ ઘટના બને કે અરબી સમુદ્રીય સક્રિય થાય. ઘણીવાર આવા વર્ષોમાં મેં જોયેલું છે કે અરબી સમુદ્રમાં પહેલાં સિસ્ટમ થાય, પછી સિસ્ટમ નથી થતી, પણ છેલ્લી સિસ્ટમ થાય છે. એટલે આવું પણ શક્ય છે. પણ જોઈ નજીકના દિવસોમાં શું થાય, કેવું હવામાન રહીએ અને કેવું આપણું તારણ છે સત્યની નજીક જાય છે મિત્રો. અને આગળના વિડીયા છે પણ એ પણ મહત્ત્વના રહેશે, જેથી કરી અને ખાસ મારા ચેનલ સાથે જોડાતા રહેજો. હવે વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.